તમે આવજો ઉડી ઢેલવાળા દેશમાં, મળશું આપણે મોરલાવાળા દેશમાં.
તો નમસ્કાર મારા ભાઈઓ, બહેનો, વડીલો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોની અંદર તમારું દિલથી સ્વાગત છે. તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો આ સોશિયલ મીડિયાની દુનિયાની અંદર સાહેબ તમે ઘણા બધા કલાકારો જોયા હશે, પરંતુ આ સોશિયલ મીડિયાની દુનિયાની અંદર સાહેબ તમે એકવાર આ ગઢવીની દીકરીનો વિડીયો જુઓ સાહેબ. કાયદેસર આ વિડીયો જોયા પછી તમે પોતે પણ એમ જ કહેશો ભાઈ કે ના, ખરેખર ગઢવીની દીકરીની વાત જ ન થાય. દર્શક મિત્રો, અત્યારે જે તમે બેન જોઈ રહ્યા છો એ બેનનું નામ દેવલબેન ગઢવી છે. અને આ દેવલબેન જ્યારે નાના હતા ભાઈ, ત્યારે પણ બહુ સારા સારા ગીતો ગાવતા હતા. હકાભા ગઢવી જોડે પણ જઈને એમને કીધું હતું કે દીકરી મારી લાડકવાઈ એ ગીત ગાઓ, અને એ ગીતના વિડીયો અત્યારે વાયરલ થયા. કેમ કે સાહેબ તમને ખબર છે કે જ્યારે તમારું માર્કેટમાં પત્તું ચાલે ને ભાઈ, ત્યારે તમારા મોટિવેશનલ વિડીયો ઘણા બધા બનતા હોય છે ભાઈ. એટલે બેનનું નામ અત્યારે આખી સોશિયલ મીડિયામાં ટોપમાં ચાલે ભાઈ. એટલે બેનના જે પહેલાંના જૂના વિડીયો છે ને ભાઈ, જે બેન નાના હતા ને ગીત ગાવતા, એ વિડીયોને લોકો અત્યારે વખાણ કરી રહ્યા કે હા ભાઈ, આ તો એ દેવલબેન ગઢવી જ છે ભાઈ. એટલે સફળતા ચોક્કસ મળે ભાઈ, જો તમે મહેનત કરો તો, બાકી કોઈ દી સફળતા ન મળે ભાઈ. હવે સૌથી પહેલાં સાહેબ તમને વિડીયો બતાવું બેનનો, કેમ કે આમ તો તમે ઘણા બધા વિડીયો જોયા હશે, પણ એકવાર બેનનો પણ તમે આ વિડીયો જોજો અને વિડીયો જોયા પછી કોમેન્ટ પણ કરજો ભાઈ કે ખરેખર બેનનો વિડીયો તમને કેવો લાગ્યો. તો ચાલો દર્શક મિત્રો, સૌથી પહેલાં તમે વિડીયો જોઈ લો અને વિડીયો જોયા પછી એકવાર બેન વિશે કોમેન્ટ કરજો ભાઈ કે ખરેખર દિલથી તમને વિડીયો કેવો લાગ્યો. અમીરી માટે કોમેન્ટ ન કરતા, દિલથી કોમેન્ટ કરજો.
તમે આવજો ઉડી ઢેલવાળા દેશમાં, મળશું આપણે મોરલાવાળા દેશમાં.